વલમજી ઉંબલ ચેરમેન સરહદ કચ્છ વાઇસ ચેરમેન અમૂલ ફેડરેશન ગુજરાત આજ રોજ કચ્છ જિલ્લા દૂધસંઘ એટલે કે સરહદ વચગાળાની અઢી વર્ષની ચૂંટણી હતી અને એ ચૂંટણી માટે પ્રમુખ તરીકે મને અને ઉપપ્રમુખ તરીકે મોતીભાઈ વજાભાઈ ભરવાડને પાર્ટી તરફથી જે મેન્ડેટ મળ્યો અને અમે લોકો બિનરીફ ચૂંટાયા એના માટે સર્વે ડાયરેક્ટર શ્રી મિત્રોનો ખૂબ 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 આભાર વધુમાં માનનીય મોદી સાહેબ અને અમિત શાહ સાહેબે જે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અમૂલના વાઇસ ચેરમેન તરીકે મને જે જવાબદારી સોંપી હતી એ જવાબદારી આજના મેન્ડેટથી ચાલુ રહી અને મોદી સાહેબે કચ્છ માટે જે વાઇસ ચેરમેન પદ આપ્યું હતું એ વાઇસ ચેરમેન પદ આજની ચૂંટણીને કારણે બિનરી ચૂંટણીના કારણે ચાલુ રહ્યું ને એના માટે હું કચ્છ જિલ્લા ભાજપ પ્રદેશ ભાજપ અને કેન્દ્રીય ભાજપનો ખૂબ ખૂબ આભાર માનું છું આવતા દિવસોએ સરહદ ડેરી મારફત ગ્રામીણ પ્રજાના લગભગ સાડા નવસો દૂધ મંડળીઓ સરહદ ડેરીની સાથે જોડાયેલા છે અને એંશી હજાર દૂધ ઉત્પાદકો સરહદ ડેરી સાથે જોડાયેલા છે એ બધાનું ગ્રામીણ કક્ષાના ખેડૂતો સહિતનું ઉત્થાન થાય આર્થિક ઉપાર્જન એમને મળે એના માટે ડેરી જે રીતે સરકાર ઈચ્છે છે ભારતીય જનતા પક્ષ પાર્ટી જે રીતે આદેશ દે એ રીતે અમે લોકો આનો ખૂબ પારદર્શક વહીવટ ચલાવશું આજની આ નિમણૂક માટે અમને સી આર પાટીલ સાહેબે જે મેન્ડેટ આપ્યો એમનો ખૂબ ખૂબ આભાર પ્રદેશ ઝોનર મહામંત્રી સન્માનીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ વિનોદભાઈ ચાવડા સાહેબ રત્નાકરજી મુખ્યમંત્રી શ્રી આ બધા તરફથી અમને જે પ્રોત્સાહન મળ્યું અને મેન્ડેટ આપ્યો છે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું આ બિલિફ વરણીથી ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ સામાન્ય શંકરભાઈ ચૌધરી સાહેબે અભિનંદન આપ્યા ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન માન્ય અજયભાઈ પટેલ તરફથી અભિનંદન મળ્યા અમૂલ ફેડરેશનના પ્રમુખ ચેરમેન સન્માન્ય સામલભાઈ પટેલ એમના એમડી કચ્છ જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ જિલ્લા ભાજપના પ્રમુખ સન્માન્ય દેવજીભાઈ ધારાસભ્યશ્રીઓ અને તમામ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ અને ભારતીય જનતા પક્ષના અગ્રણીઓ તરફથી મને જે રીતે અભિનંદન મળ્યા છે એ અભિનંદનને વાસ્તવિક રૂપ આપી અને એમની બધાની ઈચ્છા પ્રમાણે પશુપાલકોની ઈચ્છા પ્રમાણે આ સરહદ ડેરીનું સંચાલન સંચાલન ચાલે અને આવતા દિવસોમાં સરહદ ડેરી જે બે ત્રણ મોટા પ્રોજેક્ટો કરવાના છે એ પ્રોજેક્ટમાં પણ જે રીતે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી સરહદ ડેરીને હર હંમેશ મદદ મળતી રહે છે એ રીતે અને રાજકીય સામાજિક ભારતીય જનતા પક્ષના પ્રદેશના અને જિલ્લાના અગ્રણીઓ તરફથી જે રીતનો સહકાર મળ્યો છે એ જ રીતનો સહકાર મળશે એવી અપેક્ષા સ સૌનો આભાર